નમસ્કાર, Testy kitchen Gujarati માં તમારું સ્વાગત છે. તો આજ આપણે બનાવીશું ભરેલા મરચાં. તો ભરેલા મરચાં બનાવવા માટેની સામગ્રી આપણે જોઈ લઈશું, જેમાં મરચાં છે, આ ચણાનો લોટ છે, આ હળદર છે, આ રાઈ છે, આ અજમો છે, આ ધાણા જીરું પાવડર છે, આ ખાંડ છે, આ મીઠું છે, આ લીંબુનો રસ છે અને આ લીલા ધાણા છે અને આ તેલ છે. તો સૌ પ્રથમ આપણે ચણાના લોટને શેકી લઈશું. તો શેકવા માટે આપણે ગેસને ચાલુ કરી લઈશું અને આવી રીતના કોઈ પણ વાસણ લઈ લેવાનું છે, જેમાં થોડું તેલ નાખી દેવાનું. તો આવી રીતના આપણે આટલું તેલ લઈ લીધું છે, જેમાં ચણાનો લોટ નાખી દઈશું અને આવી રીતના હલાવતા રહીશું. લોટને શેકી લેવાથી આપણા ભરેલા મરચાંમાં સુગંધ સારી આવશે. તો આવી રીતના લોટ શેકી લેવાનો છે. તો આપણો લોટ શેકાઈ ગયો છે અને હવે આપણે એક વાટકામાં કાઢી લઈશું. વાટકામાં કાઢીને લોટને ઠંડો થવા દેવાનો છે. લોટ ઠંડો થાય એટલી વારમાં આપણે મરચાંને ચીરા પાડી લઈશું. તો આવી રીતના ચીરા પાડી લેવાના છે. તો આપણે અહીંયા બધા જ મરચાંના ચીરા પાડી લીધા છે અને હવે આપણે મરચાંને ભરવા માટે મસાલો તૈયાર કરી લઈશું, જેમાં સૌપ્રથમ થોડી હળદર નાખી દઈશું, પછી અજમો નાખી દઈશું અને પછી ધાણા જીરું પાવડર નાખી દઈશું, પછી ખાંડ નાખી દઈશું, પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને પછી લીંબુનો રસ નાખી દઈશું અને પછી લીલા ધાણા નાખી દઈશું. અને હવે સારી રીતે ચોળી નાખવાનું છે.
પછી થોડું તેલ નાખી દઈશું. હજી એકવાર ચોળી લઈશું. તો આપણો મસાલો તૈયાર થઈ ગયો છે, જેને હવે આપણે મરચાંમાં ભરી લઈશું. તો આવી રીતના મસાલો મરચાંમાં ભરી લેવાનો છે. પછી આ દબાવી લેવાનું એટલે મસાલો બહાર ના નીકળી જાય. અમારા મરચાં અહીંયા તીખા છે એટલે મેં લાલ મરચું નથી નાખ્યું. જો તમારા મરચાં મોળા હોય તો તમારે થોડું લાલ મરચું નાખી દેવાનું. તો આપણા બધા જ મરચાં ભરાઈ ગયા છે. તો આપણા બધા જ મરચાં ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે એને તળી લઈશું. તો તળવા માટે આવી રીતના આપણે એક વાસણ લઈ લેવાનું છે અને ગેસ ચાલુ કરી લઈશું. પછી થોડું તેલ લઈ લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, જેમાં થોડી રઈ નાખી દઈશું. આ બધી જ રઈ ફૂટી જાય પછી તેમાં મરચાં એડ કરવાના છે. તો આપણે બધી જ રઈ ફૂટી ગઈ છે, જેમાં ધીમે ધીમે બધા મરચાં મૂકી દઈશું. તો આવી રીતના બધા જ મરચાં મૂકી દેવાના છે, જેને હવે ધીમે ધીમે તળી લઈશું અને આવી રીતના ફેરવતું રહેવાનું છે.
બધા જ મરચાંને વારાફરતી ચેક કરતું રહેવાનું અને ફેરવતું રહેવાનું, એટલે કોઈ પણ સાઈડ કાચી ના રહી જાય. તો આપણા મરચાં તળાઈ ગયા છે, જેને ધીમે ધીમે આપણે બહાર કાઢી લઈશું. તો આવી રીતના બધા જ મરચાં આપણે બહાર કાઢી લેવાના છે. તો તૈયાર છે આપણા ભરેલા મરચાં. તો તમને અમારા ભરેલા મરચાંનો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયોને પૂરેપૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.